Laksh News, એક નજર, એક લક્ષ્ય.
આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવણી કલોલ ખાતે કરવામાં આવી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યમાં 10મા વિશ્વ યોગ દિવસની ઉજવણી નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગર જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી કલોલ સ્વામિનારાયણ ગુરુકુળ યુનિવર્સિટી ખાતે કરવામાં આવશે. સવારે 6 વાગે આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે ગાંધીનગર જિલ્લા પંચાયતના પ્રમુખ શિલ્પાબેન પટેલ, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક તેમજ કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર, કલોલ નગરપાલિકા પ્રમુખ શૈલેષભાઈ પટેલ, ગાંધીનગર જિલ્લા કલેક્ટર, ગાંધીનગર એસપી, કલોલ ડીવાયએસપી તેમજ કલોલમાં સરકારી કચેરીઓમાં ફરજ બજાવતા અધિકારીઓ, કર્મચારીઓ તેમજ પોલીસ જવાન, હોમગાર્ડ તેમજ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સેવાભાવી સંસ્થાના ટ્રસ્ટીઓ અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને યોગ કર્યા હતા.